Hello guys, welcome back to my YouTube channel Pinkal Thakor official. તમારા બધાનું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સાડા નવ અને હું તૈયાર થઈ ગઈ છું. કોલેજ એક્ઝામ છે, કોલેજ જવા માટે. તો હું ને મારો ભાઈ બંને જવાના છીએ, મારા કાકાનો છોકરો. તો આમ તો સારી જ કોલેજ છે, પણ ત્યાં કંઈ પ્રોબ્લેમના લીધે અમારે લોકોને સમી એક્ઝામ આપવા માટે જવાનું છે. તો હું આજે તમને મારી ફ્રેન્ડને મળાવીશ અને હારીજની તો કોલેજ નહીં બતાવી શકું ફરી, એ તો તમે લોકોએ લગભગ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોઈ જશે અથવા તો નેક્સ્ટ ટાઈમ બતાવી દઈશ. પણ અત્યારે હું સમીની કોલેજ તમારી સાથે વ્લોગમાં શેર કરીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વ્લોગ કેવા લાગે છે કમેન્ટમાં જણાવજો. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈસ, તો અત્યારમાં આપણે ખીચડી વઘારી દીધી છે, તો નાસ્તો કરવા બેસી ગઈ છું. નાસ્તો કરી અને પછી અમે નીકળીશું કોલેજ જવા માટે. તો જુઓ, અત્યારમાં મારી મમ્મી ખીચડી વઘારી છે, ખીચડી ખાઈ લઈશું. તો હેલો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ કોલેજમાં પરીક્ષા આપવા માટે. અમારો બાઈક ચલાવે.
ચાલુ નહીં કરે.
તો કોલેજમાં જઈને વાર હે ટાઈમ ત્યાં સુધી પહોંચી જઈશું. આગળ રસ્તો પણ થોડો ખરાબ છે. ગાઈસ, તો આપણે રસ્તા પર બાઇક ઊભું રાખ્યું છે રીલ બનાવવા માટે. જો, આ ગુજરવાડા વાળો રોડ છે, ગુજરવાડા સમી. તો અમે અહીંયા રીલ બનાવવા માટે રસ્તા પર બાઇક ઊભું રાખ્યું છે. ગાઈસ, અમે પેપર આલીને નીકળી ગયા છીએ ઘરે. ઘરે જઈને હજુ તો જમવાનું એ કે ભૂખ લાગી છે બરાબર, કેમ કે દોઢ વાગી ગયો છે. આજ તો જલ્દી પટી ગયું, કાલ તો બે વાગી ગયા હતા. હેલો ગાઈસ, તો અત્યારે હું ધાબા ઉપર આવીને બેઠી છું અને પિન્ટુ આવે છે એની રાહ જોઈને બસ હું બેઠી છું અને એ જ્યારે આવશે ત્યારે બંને સાથે જમીશું. અને મારા મમ્મીને ખાવા બેઠા છે નીચે અને હું પિન્ટુની રાહ જોઈને બેઠી છું ધાબા ઉપર. તો એ આવશે પછી બંને સાથે જમીશું. તો પીઝા તો ગાઈસ વીડિયો બનાવતા બનાવતા આટલો વધ્યો હે, હું ખાઈ જઈ અધૂરો. તો હવે આપણે ખાવાનું ખાઈ લઈશું. અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ડેલી વ્લોગ કઈ કેવા પ્રકારના બનાવીએ કમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, આવજો, બાય બાય, ગુડ નાઇટ.